આ શેની ટાવર છે?
આ બધું સપનું બધું ખબર પડે ને, ઇન્ડિયામાં શું થાય બધી ખબર પડે.
એટલે આપણું આ મોબાઈલ વાળાનું છે કે બીજાનું?
ના, ઓલે બીજાનું.
આ શેની ટાવર છે?
આ બધું સપનું બધું ખબર પડે ને, ઇન્ડિયામાં શું થાય બધી ખબર પડે.
એટલે આપણું આ મોબાઈલ વાળાનું છે કે બીજાનું?
ના, ઓલે બીજાનું. જયશંકરની કાકા.
આમ ઉપાધિ કરતો તો ઠેકડા મારે,
હા, તો ઠેકડામાં.
નકર મને તો બહુ મજા આવે. એકલો હોઉં ને તો એવી મજા આવે એકલા.
બરાબર.
ચિત્ત એમાં ધ્યાન લાગી જાય, એમાં ચિત્ત રહે એમ.
બરાબર.
ઉકલે એમ. હું વાંય બેસી જાય ને.
હા, બેસી જાય.
હળવે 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 બેસી જાય.
હા, પણ ખબર પડી કે શિવ શું છે પછી તો મતલબ નથી ને.
એટલે બેસી જાય બસ.
મેન શું આપણને ખબર નથી પડતી ને.
વસ્તુ શું વસ્તુ સમજાઈ જાય ને.
હા, સમજાવી. સમજાઈ જાય છે પણ છોડાતી નથી. પણ સમજાઈ ગયા પછી છોડી દો ને તો આની કિંમત થાય. જયશંકરની કાકા, કારણ સમજાય તો બધાને છે. આજે તમે શીખવા તો બધાને ખબર છે.
ના, ખબર તો દરેકને છે.
પણ ગ્રહણ નથી થતું.
એવું છે, ગ્રહણ નથી થતું.
સમજણ તો હે પણ વર્તન નથી થતું.
સમજણ તો બધી છે, હવે વર્તન નથી થતું. વર્તન કરવું મુશ્કેલ છે ને.
વર્તન કરવું મોંઘું છે બધું, મનને જાળવું બહુ મોંઘું. માયાનું શું લેખું મોટું ને આપણે ઉમાં બળ પડે એવી મહેનત નહીં, પણ મહેનત તો ખરી ને.
આ હાચું થઈ ગયું.
કર્યા ખોટા આરા નથી, પાછા સાચા આરા.
બરાબર.
નકર પણ જીવને કરવું જ પડે તો જ થાય. જેવું કરે એવું જ મળે, જેવું કરે એવું જ મળે.
એવું એવું
વાડીમાં આપણે બાજરો વાવીને ઘઉં ક્યાંથી ઉગે?
બાજરો જુગે ને.
બાજરો ઉગે ને. પછી એ વાયો તો ખરો, પણ એને ટૂંવો પડે છે ને. 4 મહિના નીંદી ગોળી વાઢી કાઢી, ત્યારે એકમાંથી અનેક થાય છે ને.
હા હા, બરાબર.
ત્યાં વસ્તુ એ જ છે, બીજું કાંઈ નથી. એને ટૂંવું પડે, એને વિહારવું ન પડે, વિહારવું ન પડે. વિહારી એટલે પછી બદલી જાય, સુકાઈ જાય.
હા હા, સુકાઈ જાય.
વિહારવું નહીં. એ ટેમ આવે એટલે આવી કીધું ડુંગળી મારી તો કીધું છે કે જેને એનું ટેમ આવે ને તો હજારો કામ મૂકી અને એ કરવું જોઈએ.
કરવું
પછી ખાધાનું કે ટેમ આવે ને એટલે 100 કામ મૂકી અને એ આત્માને
હો કામ એ કરવું,
સંતોષ વાળવો જોઈએ.
બરાબર. નકર એ દોડે ગવડા હોરો.
મેં કહી જોડે કે
ટાઈમ ટાઈમની બલિહારી છે, ટાઈમ ટુ ટાઈમ જોવે હર કોઈને.
હા. અને એ તો ડુંગળી મહારાજ તો બહુ કહેતા, એ તો કે જે કરો મનથી જ કરો, કે હવન કરો તો આપણા મનથી કે હવન કરો, ભગવાનનું હવન કરો તો કે મનથી કરો, મનથી કરશો તો જ ઉગશે.
અને હું કહું તું કરને કરી તો
હું કરું એ નહીં ઉગે, મનથી જ કરો, જે થાય એ મનથી કરો. બસ
એનું ફળ વધારે છે.
હું કાંઈ કરતો નથી, મનથી જ કરે, મન જ કરે, હું કાંઈ કરતો નથી.
અને હકીકત જ છે ને, એ ઉઠાડે તો તમે શું કરો?
હા
આપણે કે મહેનત કર મહેનત, પણ ઉઠાડે નહીં તો શું મહેનત કરશો તમે?
હા, ઉઠાડે જ્યારે ટીમ પૂરી કેવા ઉઠાડે, ટીમ પૂરી ઉઠાડે લ્યો.
પહેલો તો એ ઉઠાડે છે ને આપણને. તમે વિચારો કે આપણે આટલા વાગે ઉઠો તો સવારે એટલા વાગે ઉઠાડશે તમને.
હા, ઘાએ ઘા.
અને ઉઠાડે નહીં તો અલાર્મ ગમે એટલો વાગે તો શું કરવું પડે તમને? કારણ જગાડે તો એ છે ને, અલાર્મ ત્યારે કામ કરે ને.
હા, પણ એ આરામે ખોટો ટન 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 થાય.
હા, પણ હા ભરા દે ત્યારે ને ઉકે ઉઠતે હવે અલાર્મ તારો વાગે ને ત્યારે ઉઠાય ને, ત્યાં તમે શું કરો લ્યો?
બરોબર. હા હા, એવું વાત જોવે ને હું નહીં.
હાલ.
આ હાચું થઈ ગયું. આ હા, આ દેખાય. શું થયું?
જય શંકરની માં.
જય શંકરની. કયો આડોરો થાય?
<laughs> તમારા દીકરા વગર કોણ આડોરો થાય અહીંયા કને, આ ભોળાનાથ કને?
જય શંકર.
ડોહાનો જીવ ધોડે ખરો કા? ડોહાનો જીવ ધોડે ખરો કાં દર્શન કરવા જાવ?
હવે આ છોકરો આવ્યો એટલે હવે હલાય નહીં ને, આ તો કુટુંબ છે.
ઈ તો હું ઈ તો વાત કરું રહી ને કે નથી.
હલાવવામાં કેટલા દિવસ ઓલા હલાવવામાં કેટલા દિવસ ઓલા?
હું જો વાંકી વળી ગયા.
તમે ભલે વાંકે વળી ગયા તો મારે ક્યાં ઉપાધિ? તમારે જાણે શંકર જાણે, આપણે તો આનંદ કરવાનો બરોબર.
તો નામ પારસ પીપળો કેમ પડ્યું? અનુભવ કરો કાક.
<laughs>
પારસ ક્યાં? પારસ પીપળો આવ્યો, પારસ ક્યાં આવ્યો? પારસ આવ્યો.
હા,
વાયક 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 એનો આવ્યો, વાયક વાયક એનો વાયક વાયક આવ્યો. તમે ગાયો ને, કયું ગાયો?
આંગણે એ ઊભો છે પારસ પી ઈ પરાજી રે ટુડાડે નીલી નાગ અરવેલ રે જી.
રે એ રૂપા સતી ધરવા મેઘનું ઘર જી રે તમે જાઓ વાય રે જી. માલદે જો વતાડવા જાય ડોલી ઓલાને કેવો નામ છે એની મનું
હા
માલો.
છોકરો પૂરીડો જો વતાડવા જાય તો માલદે મારે.
બરાબર.
એટલે અહીંયાથી ચિંતા રૂપા સતીને કે અહીંયા ધરુઆ મેઘનું ઘર ચાંકને છે કે આંગણે ઊભો છે પારસ પીપરો અને ટોડડે નીલી નાગર વેર, તો તમે હાલ્યા જાઓ.
હા બરાબર. નાગરવેલ એ દા.
હા, એટલે એ ધરુઆ મેઘનું ઘર છે. રૂપા સતી અહીંયાથી હાલ્યા ગયા. હું આ જઈ વાયક વાળા તો બધા આવી ગયા હતા.
હા બરાબર.
રૂપા સતી વાય રહ્યા હતા કેમ કે અહીંયાને માલદે જવા ન દે એટલે હે એટલે ધરુઆ મેઘ વાયક દેવા ગયા કે હું કેમ આવું, મારા વીર એકલો એકલી કે છૂટા માલા દેવ જાગે કે રાજમાંથી મને નીકળવા ન દે.
બરાબર. ચોરી છુપીથી જાવું, ચોરી છુપીથી જાવું. બરાબર. જાગે સુતા મારે. બરાબર.
તો કે છોડમાં સુવારું ના વસિયલ નાગ હોય અને નેન્દ્રા મેલું હાજા ગામની વિજય શહેરની નેન્દ્ર મૂકું.
નાગણે આખા શહેરની અંદર.
હા, અને કે ઢોલિયામાં તો હુવારી કે વસીલ નાગ અને તમે હાલ્યા આવો હોય.
બરાબર. હા બરાબર બરાબર.
પછી અહીંયાથી એની દીકરી કને જાય ગોમતીને કે હું જાઉં છું ધરુઆ મેઘને ઘરે, પણ તારા બાપને એમ નથી ધરુઆ મેઘને ઘરે કે હું જાઉં છું કે ધરુઆ મેઘને ઘરે વાય કે તારા બાપને એમ ના કહી દે કે હું અહીંયા ગયા છે એમ.
હમ બરાબર. હમ બરાબર બરાબર.
તો કે માં કે નહીં કહું. અચ્છા, રૂપા સતી તો અહીંયાથી ગયા, ગુવાડિયાને પૂછ્યું, પૂરીડાને પૂછ્યું, પૂરીડા છે થયું? ગુવાડિયો તો કે માં મને તો કાંઈ ખબર નથી આખે જતા.
હા હા નિકાલ આવે.
પછી અહીંયા ચંદ્રાવતી ચારો માંડ્યો
બરાબર
કે રાણીએ રાજ વટલાયો હોય રાજાને.
બરાબર. રાજાને કીધું.
એટલે ઉઠા જતો છે, ઉઠા એટલે વસીલ નાગ ધીધવાડ્યો કે ખાતા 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 તો હતા કે રૂપા ઓલી કે ચંદ્રાવતી પણ તારા ભાગે કે હું ઉગરી આવ્યો હોય.
હા બરાબર
તો કે પણ રાણી કે તો ક્યાં ગયા રાણી? તો કે રાણી ગમે તો કે ગયા હે ધરુઆ મેઘને ઘરે વાય કે ગયા હે એવા વાવડ મેં સાંભળ્યા હે.
બરાબર બરાબર
પછી અહીંયાથી માલ દે અહીંયાથી ગયા હે ગોમતી કે ગોમતી તારી બાઈ કેમણી ગઈ છે?
બરાબર.
તો કે મારી બાઈ કે વરત હતા અગિયારસ એકાદશીના કે ફૂલ ચડાવવા ગયા હે શંકર ભગવાનને.
હવે ફૂલ લેવા ચલા. બરાબર.
તો કે એટલે એ ગોમતી જવાબ દીધો. પૂરીડા કને ગયા તો પૂરીડા એમ કીધું કાંઈ સૂતા ને કાંઈ જાગતા,
જાગે નહીં, આ બાજુ નહીં, આ બાજુ
મને કાંઈ ખબર નહીં.
કઈ ખબર નથી.
હા, ગુવાડિયાને પૂછ્યું તો ગુવાડીઓ કે મને તો કોઈ અનુભવ નથી કે રાજા મહારાજા.
બરાબર
જાય છે, હું અહીંયા જઈને વાઇકમાં બેઠા, એકદમ વાઇક હાલતો હતો,
બરાબર.
ભજન ધમાલ ઉઠાતી જ રહી. અને જઈને ઉભા રહ્યા, જ્યોત ઝાંખી દેખાણી એટલે કીધું
કે કોક આવ્યો,
કે કોક નુગરો માણસ, કે આપણા પથમાં કોક નુગરો માણસ આવ્યો.
ડુકરો આવ્યો. હા, બરાબર.
તો કોણ આવ્યો તો ખબર નહીં, હવે આવ્યો છે કોણ.
હમ.
હવે એમ કરતો માલદેવ બધો તપાસ કરે, સતીની મોજડી ઉપાડી,
બરાબર.
મોજડી ઉપાડીને થઈ ગયા રવાના.
હમ.
અને એને વાયક પૂરો થઈ ગયો, બધા એને કોળિયું દેવાઈ ગયું.
બરાબર.
એને સર્વે સંતોને કે રામો રામ છે, આપણે હા હહુ ને દ્વાર કે જાઓ.
બરાબર.
હવે ઉઠીને બહાર નીકળ્યા તો મોજડી નહીં.
<laughs> વાત શું કરો હવે?
હવે આરા આરા હરિનાથનો અને આરાતેથી મોજડી ઉતારી.
હમ.
અને મોજડી પહેરી હાંકડી શેરડીમાં માલદે હમ આયા કે આ કારી રાતે કે ક્યાં ગયા હતા? રાત અંધારી કારી રાતે કે ક્યાં ગયા હતા સતી? તો કે વરત હતું એકાદશીનું, શિવને ફૂલ ચડાવવા ગઈ હતી.
બરાબર. બરાબર.
તો આટલા આપણા પચવાડામાં ત્યાં ફૂલવાડી નથી, ત્યાંથી તમે ફૂલ લઈ આવ્યા?
હા, ક્યાંથી? બરાબર, ફૂલ ક્યાંથી?
એમ કરીને હાડીનો છેડો ઝાટક્યો તો ફૂલડાની સાપ ભરાણી, ફૂલડાની સાપ ભરાણી એટલે માલદે રડવા મળ્યા કે અડે રડે ને માલદે પાય લાગે, સતી અમને પંથડો દેખાડો.
હમ. બરાબર. પથરો બતાડો.
હા, એ પથરો કે હું એમ પથરો ક્યાં દેખાડી શકું?
બરાબર.
તો હું વાલા વાલો તારો દીકરો હોય એને પેલા માર, પછી ગાનો વાસળો માર, પછી પેલી ચંદ્રાવતી નારને માર.
વાહ. નાર ને માર.
હા, એ ત્રણે લીએ, ત્રણ ચારાને મારી મસ્તક વાળા કને લઈ આવે તો પંથ દેખાય.
બરાબર. તો દેખો.
હવે પછી ચારાને મારીને લઈ આવે, માલદે આવીને રૂપસતીના પગમાં મેલી. એટલે રૂપસતી પેલો મોભી દીકરો જ સજીવન કર્યો, બીજો ફૂલ વસેરો સજીવન કર્યો, પછી ગાયનો વાસળો સજીવન કર્યો, છેલ્લી ચંદ્રાવતી ને સજીવન કરી ઈશ્વરની આરતી ઉતારે.
બરાબર. સજીવન કરે. બરાબર.
મરી ઉતારવા આવે, એને ખબર પડી કે આ તો પાપ છે, પાપમાં મુક્તિ નહીં થાય.
પાપ મજા.
બધી વસ્તુ એવી છે, એવી અલૌકિક માયા હે, કોઈને કાંઈ જાણવા મળતું નથી. ભક્તિ ગમે એટલી કરો, ભક્તિનો પ્રમાણ કાંક હોવું જોઈએ, ચાંક દેખાવું જોઈએ.
એવું દેખાવાનું તો.
દેખાય તો જ આપણને ખબર પડે, અંજવાળું થાય તો ખબર પડે, અંધારું હોય તો શું ખબર પડે?
હા હા, તો ખબર.
હવે રાતે અહીંયાથી જાઉં બાદ કરતા તો પગી શકીએ, પણ ભાઈ બત્તી રાખવી જોઈએ.
હા, બસ.
ત્યારે એને અંજવાળે અંજવાળે અહીંયા પગી, નકર સેવું લાગે, કાંટા લાગે.
ભલે માટી, જય શંકર.
જય શ્રી કૃષ્ણ.
એટલે મારે માનસરોવર તળાવમાં આપણને જો ખબર રાખો તો એ 4 વાગે અહીંયા માનસરોવરમાં નાવા આવે અને ના એ ધૂપકો મારી અને નીકળી જાય. કોઈને કાંઈ એ પાણી તો ટાઢું ને આંગળી ખોટી ન જાય. હા, અને જે જ્યાં જ્યાં દેવતાઓએ હરિભજન કર્યું છે ત્યારે કાટકાસુર હતાપતો ત્યારે કાટકાસુર હોય ત્યારે એ તલાટીમાં એણે ભજન કર્યું, ત્યાં કને ટીપું પાણી નહીં, પીવા પાણી ન મળે, ગણ ધોવાય ન મળે.
તાડકાસુર.
હા હા હા, એટલે એ દેવતાઓ જેટલી તપસ્યા કરીને અહીંયા એટલામાં કાંઈ ટીપું એક પાણી ન જડે.
હા હાલે. હા
તમારે કશે જવા જવું હોય ને તો ગાભેથી ગાંડલું. હા, એ શીશામાં લઈ આવે જો પીવા સારું, એ પીઓ તમે. અને આમણે જાઓ એટલે માનસરોવર ઉબકે રહ્યું. એવું છે બધું. એની કડા આપણે પાર કોણે પાર ન પાયો માં. આપણે હાથી હાથમાં તમે ભગવાનનું ભજન કરો
બરાબર
તો હું મારે ભેખ ના લેવો તો હું ગઈ ગુરુ ભરે, બરાબર.
તો જડી જાય.
હું એ જઈને મેં ના પાડી, મેં મારા છોકરો 3 પીણાવો, હું નહીં ભેખ લઉં.
બરાબર બરાબર બરાબર
આમાં ખોટું ન બોલો, બધા માણસ કૂડું બોલે, હું આ છું, હું મારે જેમ હોય હું જ કેવું.
બરાબર.
તો તારા છોકરા બધા જલસેથી પીણાવે, તારો આ કપાર જોયું ને ધોળે એનું જોગમાં,
હમ.
હે
આ કપાર તારું નહીં મેલે કે જોગ જોગ તારે તારો જોગ પાછો હવે જાય એમ જ નથી.
હાલે.
હા, આ કપાર રાડું દે એમ કે જોગમાં.
હા
હા, તો તારા છોકરા તારા જલસેથી પીણાવજે, ભલે દુનિયા વાતો કરે, તું તારે જાજે ને આવજે, ઘરે રહેજે.
હા
એમાં બધાને એવું વિચાર દિલમાંથી આવે કે આ
હા
હા
જો ઘરમાં રહેશે તો ઘરમાં ગુસ્સાલ થશે તો એના જીવની મુક્તિ નહીં થાય.
નહીં થાય અને એકનું બીજું થઈ જાય.
હા, આ મુક્તિના માર્ગ છે બધા. હવે એને આપણે હું તો આમ કાઠિયાવાડમાં રહે, હું અહીંયા રહું, કોઈ ઓળખી નહીં પારખી નહીં.
એ તો જોતા
પહેલે શરૂ શરૂમાં આશ્રમમાં ભેળો થયો અખાડામાં, એને શું ખબર હે?
પણ એ તો જાણતા હોય ને આપણે કે આનું ક્યાં કને જાય છે આગળ મારા કે.
તો એટલે કે આનું મારા ગુરુને કહે કે આનું કર્મ બહુ ઊંચું કહેવાય. તો બાપુ એને પાંચ લિંગ પ્રગટ થઈ છે બાદગરના સીમાડામાં. તો શું કહે, શું તો કે આણે ભજન ધ્યાન કર્યું છે, આનો જોગ પાછો નહીં જાય, કે જોગ દેવો જ પડશે. અને ધ્યાન ભજન કર્યું છે, નાગો શીખી નાગી શીખી બનાવી નાખવી છે. હા, એનો જોગ બહુ રાડું રહે રહ્યો. આ દુનિયાને ક્યાં ખબર હે શું છે શું નથી.
ના ના ના.
મેં મારે મોઢે સાંભળી વાત એ હું કરું કહું.
વાહ પ્રભુ વાહ.
સદગુરુ વગર થાય બધું.
ગુરુ છે એ ગાડીની બ્રેક છે, સમજ્યા કે નહીં?
હા,
ગુરુ વગર કાંઈ નથી થતું.
બધું એના ઉપર છે ને આધાર.
બધા આચાર એના ઉપર.
ગુરુ દત્તાત્રેય તો કહેવાય ગુરુ દત્તાત્રેય, ને દત્તાત્રેય ન કહે ભગવાન, પણ ગુરુ કેમ કહે છે?
હા, ગુરુ કારણ કે બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણનો સાથ છે ને, ત્રણેય એક સ્વરૂપ છે.
હા હા હા, એ કે પણ એ કહે છે કે ગુરુ એટલે બધે ઊંચો શબ્દ ગુરુ છે.
હા હા, ગુરુ ભગવાન છે.
હા
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પર બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવે નમઃ.
હા,
ગુરુ છે એ બ્રહ્મા છે, વિષ્ણુ છે, મહેશ છે, અને એનાથી પણ જે પરબ્રહ્મ શિવ તત્વ કહેવાય એ મારા ગુરુ એ છે એમ.
બરાબર
એ ગુરુને એટલી પદવી માન આપવામાં આવી છે શાસ્ત્રોમાં. હે,
બરાબર.
એ વંદના છે, ગુરુ વંદના. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવે નમઃ. હે ગુરુદેવ, તમને મારા બ્રહ્મા વિષ્ણુ મહેશ ઉપર શિવ જે તત્વ, શિવ તત્વ છે પરબ્રહ્મ, એ ગણીને હું તમને વંદન કરું છું. હું તમારામાં એ બધા દેવોના હું વંદન, એ બધા દેવોના હું દર્શન કરું છું તમારામાં.
હા, બરાબર.
હે હા, ગુરુ કરાવી શકે છે અને ગુરુમાં એના દર્શન થઈ શકે છે,
હા, એ ગુરુ જ કરાવી શકે. એ જ ને, ગુરુ જ કરાવી શકે. એનામાં થાય ને, ગુરુમાં થાય, ગુરુમાં થાય.
એનામાં થાય. પણ ગુરુ ભક્તિ હોવી જોઈએ. ગુરુ ભક્તિ હોય તો બધું પ્રાપ્ત થાય. ગુરુ ભક્તિ વગર કાંઈ મળે નહીં.
મળે.
અને ભવ સાગર પાર એ ઉતારે છે. જીવનમાં કાંઈ પણ અટપટા પ્રશ્નો આવે ને તો ગુરુ એમાંથી પથદર્શક કહેવાય.
ઉકેલ આવે.
ગુરુ છે એ પથદર્શક છે, સાચો રસ્તો બતાવે છે. હે, જીવનમાં આગળ રાજા મહારાજાઓ પોતાની ગાદીની બાજુમાં ગુરુ ગાદી શા માટે રાખતા હતા?
હા, ગુરુ ગાદી હતી આ
એટલા માટે રાખતા હતા, કારણ કે રાજા વાજાને વાંદરા ક્યારે એવો નિર્ણય લે તો એ નિર્ણય એ તરત જ કહેતા કે બેટા આ નિર્ણય ખોટો છે, તારા રાજ્યનું પતન થઈ જશે, હે, આ નિર્ણય તારો ખોટો છે.
વાંદરા. આ તો એ વારી શકે, એ વારી. બરાબર.
એવો રાજા તરત જ ગુરુ એને બ્રેક મારી દેતા હતા, એટલે ખોટા રસ્તે ન જતા. એટલા માટે રાજા મહારાજાઓ પણ ગુરુની ગાદી બાજુમાં રાખતા હતા, હે, અને એના આધારે એ હાલતા હતા. અને જ્યારે એ પોતે પણ 51-52 વર્ષ થઈ ગયા હતા ત્યારે છોકરાઓને રાજગાદી સોંપીને વાનપ્રસ્થ થતા હતા, જંગલમાં જતા હતા, ગુરુની સેવા કરતા હતા, ગુરુની ભક્તિ કરતા હતા. હે, એટલે ગુરુની ભક્તિ છે, ગુરુ મહાન છે.
તો ધનુષ્ય ભંગ કરે તો લક્ષ્મણ કહે ધુમાડા કાઢે પણ તો ગુરુ કે બેસ તું શાંતિ રાખ, તારો હજી નંબર આવે ત્યારે જાય.
હા, હા, શાંતિ.
પછી રામને આજ્ઞા, તો રામ ગુરુને ચરણ સ્પર્શ કરી પછી કહે છે આજ્ઞા કે ગુરુ તમે આજ્ઞા તો થાય ને, મારામાં તાકાત તો ઘણી છે પણ તમારી આજ્ઞા વગર નહીં, આજ્ઞા વગર જીરો છે.
જો તો હા, ભલે આજ્ઞા વગર ન થાય. હા હા, જનક બોલ્યા, જનક રાજા બોલ્યા હતા ને કે બસ આ ઉપર ધનુષ્ય ભંગ કરવા ક્ષત્રિય નથી.
ત્યારે રામ ઊભા થાય છે ને, નકર લક્ષ્મણ ભૂકા ન કરે. હા, કોઈ નથી કે પૃથ્વી ઉપર કે કોઈ ક્ષત્રિય કોઈ નથી,
ત્યારે
તો સહેસ્રો નાખ.
ત્યારે રામે ગુરુ સામે જોયું, ગુરુને કીધું આજ્ઞા દો તો ઊભો થાવ.
હા
પછી ગુરુએ આજ્ઞા કરી.
હા, તો એ ગુરુનો મહિમા બધાને ખબર ન હોય ને કે ગુરુ શું છે એ.
ગુરુમાં ગુરુ ભક્તિમાં.
હા, કારણ ગુરુ વગર તાકાત મુશ્કેલ છે. નકર લક્ષ્મણ ભૂકા કાઢી નાખે, ફફાકા કરે શું મૂકે, એનું ચટકી વાગે.
હા, હા
પણ ગુરુ કે બે શાંતિ રાખ ભાઈ, હજી છે.
હા, છે તારાથી આગળ છે.
હા, મેણો સહન તો ન જ થાય ને. આજે આપણને તમને ખબર છે કે મારામાં તાકાત છે, મેણો થોડો સહન કરો, કાંઈ ન જ કરો ને.
ન થાય, કારણ કે
પણ છતાં શું કંટ્રોલ કરે, ગુરુ કરી શકે, ગુરુ કરે.
કંટ્રોલ કરે ગુરુ કરે, અને એ જ કાળને જે કંટ્રોલ કરે છે એ જ મહાન છે.
હા, આ ત્યારે ટાઈમની જ કિંમત છે ને.
હે,
પછી તમે મારે નાખ્યા પછી ક્યાં કાંઈ થાય, એના પહેલા જ કંટ્રોલ કરે તો જ થાય.
કંટ્રોલ કરે, કંટ્રોલ કરે.
કરે ન કરે.
ગુરુ એસા કીજીએ જૈસે પૂનમ કે ચાંદ, હે, તેજ કરે પણ તપે નહીં, શીતલ જેની છાય.
ચાંદ, હા, તપે નહીં, તે તો કરે છાયા.
હા, એવા ગુરુ ગોતો કે જેનાથી શીતલતા મળે, હા, જેનાથી બ્રહ્મજ્ઞાન મળે, જેનાથી આપણા સંસારના વ્યવહારોમાં આપણને ક્યાંય તકલીફ ન પડે, આપણા સંતાનોને ક્યાંય તકલીફ ન પડે, આપણા ધંધા રોજગારમાં વૃદ્ધિ થાય, આપણા વાડીમાં વૃદ્ધિ થાય.
આ વાત શીતળતા મળે.
હે, એવા ગુરુના આશીર્વાદ મળી જાય ત્યારે આપણો બેડો પાર થઈ જાય.
બાકી નકર મુશ્કેલ.
લાઈટ બળે છે. હે ભગવાન. દીવો બળે છે દેખો.
દિવસ ચાલુ.
હે ભગવાન. હે ભગવાન.